અંકલેશ્વર હાંસોટમાં કમોસમી વરસાદથી પંચ્યાસી ટકા ડાંગર નષ્ટ થયો હોવાનું સર્વેમાં સામે આવ્યું છે.
ઉનાળો અને ચોમાસું ડાંગર પર જ્યાં કમોસમી વરસાદ પાણી ફેરવી નાખ્યું છે, ડાંગર પાકને વ્યાપક નુકસાન થયું છે, તો કપાસ સહિત અન્ય પાકોમાં માવઠાએ પણ ભય ભેગા કરી દીધા છે. છેલ્લા બે દિવસથી ઉઘાડ નીકળ્યો હોવા છતાં પણ કેટલાય ખેતરોમાં ખેડૂતો જઈ શકતા નથી અને એક ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે કુદરતના મારથી પાયમાલ બનેલા ધરતીપુત્રોના નુકસાન સમયે સરકાર દ્વારા હાલ માત્ર સર્વે ઉપર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત સરકારના ખેડૂત પ્રત્યેના માનવીય અભિગમને અનુલક્ષીને વરસેલા ભારે કમોસમી વરસાદના પગલે તૈયાર પાકને થયેલા નુકસાન માટે અંકલેશ્વર તાલુકાના મોટવાણ ગામમાં પણ ડાંગરના પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોએ સહાય આપતા અગાઉ સર્વે હાથ ધરાયો છે.
મારું નામ છે રાજેશભાઈ ભગુભાઈ પટેલ. હું મોટવાણ ગામનો રહેવાસી છે, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આ ચોમા આ વરસાદના કારણથી અમારા ગામમાં એટલું ભારે, એટલું બધું નુકસાન છે, પંચ્યાસી ટકા ડાંગરનું નુકસાન છે અને એ પાક કોઈ બી અમારા હાથમાં આવી પરિસ્થિતિ છે જ નથી. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમને સર્વે કર્યા કરતાં બી અમને વહેલું ચૂકવણી કરે અને જેથી કરીને ખેડૂતની સ- પરિસ્થિતિ ખરાબ છે તો સહાય મળે, એ એ જ અમારો ઉદ્દેશ છે.
મારું નામ છે મહેશભાઈ ઠાકોરભાઈ પટેલ, રહેવાસી મોટવાણ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અત્યારે જે અમારે ડાંગરના વરસાદથી જે નુકસાન થયું છે, એમાં અત્યારે જે કાઢેલી ડાંગર રોડ પર નાખી છે, એ રોડ પર અત્યારે જે વેપારી આવે છે, જે હાલમાં પહેલા જે સૂક્યો ડાંગરનો ભાવ હતો સાડી ચારસો રૂપિયા, અત્યારે જે આ રોડ પર નાખી છે અને વેપારી આવે તો અત્યારે બસો રૂપિયા ડાંગર માગે છે.
બસો રૂપિયા, અઢીસો રૂપિયા.
બસો રૂપિયા હું માગતા હોય, હવે અત્યારે એમને અમારી ખેડૂતની
આપતા ભાવ કાપી લેશો તે છતાં પણ વજન કાપશો તેવું પણ કહે છે.
હા. ને ખેડૂતની મજબૂરી એટલી છે કે અમારે બસો રૂપિયા હું ડાંગર આપવી પડે છે, એટલે વેપારીની મનમાની કરે છે.
ખેડૂતની
એટલે સરકારને એવી વિનંતી કે તમે થોડું ઘણું આ ધ્યાન વેપારીઓને હો તમે જરાક સમજાવો એમ, એવી અમારી નમ્ર વિનંતી.
હાલ પણ સમગ્ર ગુજરાતમાં ખેડૂતો માટે કમોસમી માવઠું કપડું સાબિત થયું છે. મોઢા પાસે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. વરસાદ આવ્યા પહેલાં જ ખેડૂતોએ ડાંગરની કાપણી શરૂ કરી દીધી હતી, તો કેટલાય લોકોએ તો હજી ડાંગરનો તૈયાર પાકની કાપણી બાકી હતી જ, ત્યાં જ અનરાધાર વરસાદ ખાબકી જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. માત્ર મોટવાણ ગામની જ વાત કરીએ તો બસો ને છોતેર હેક્ટર ખેતીની જમીન છે અને બસો ને ચાલીસ હેક્ટરમાં ડાંગર પાકની ખેતી કરાય છે, જેમાં એંસી જેટલા ખાતેદારો ડાંગરનો પાક નાસવંત થયો છે. તેમજ સર્વે કરી રહેલા સેવકોએ પણ કહ્યું હતું કે પારડી, ઈદરી, સિસોદરા, ઉટિયાદરા, મોતવાણ અને અડાદરા સર્વેમાં ડાંગર પાકનું ખેતીને મોટું નુકસાન થયું હોવાનું કહ્યું છે.
નમસ્કાર, ખેતીવાડી શાખા, અ, તાલુકો અંકલેશ્વર. હું ગ્રામ સેવક તરીકે અ, મારો હેડક્વાર્ટર એટલે સેજો મુખ્ય મારો પારડી ઇદ્રીસ અને એની અંદર સમાવિષ્ટ પાંચ ગામ પારડી ઇદ્રીસ, સિસોદરા, મોતવણ, ઉટિયાદરા અને અડાદરા, જેમાંથી ચાર ગામમાં સર્વે પૂર્ણ થયો છે અને આજે અહીંયા મોતવણ ગામે હું સર્વે માટે આવ્યો છું અને મારી સાથે ખેડૂતો પણ છે. અને હાલમાં જે આ ત્રણ ચાર દિવસ કમોસમી વરસાદ પડ્યો એની લીધે ડાંગર પાકની, મુખ્યત્વે ડાંગર પાકની ખેતીમાં ખૂબ વ્યાપક નુકસાન થયેલ છે, જેથી અ, અમે સર્વેની કામગીરી કરી રહ્યા છે અને સર્વે નિરીક્ષણ કરતા એવું લાગે છે કે કોઈ પણ ખેડૂતોને ડાંગર અ, અ, પાક બચી શક્યો નથી, એટલે તેત્રીસ ટકાથી ઉપર નુકસાન થયેલું જણાઈ રહ્યું છે.
કેટલા હેક્ટર જમીનમાં નુકસાન?
હવે અ- અહીંયા જે મોતવાણ ગામની મેં વાત કરું તો ટોટલ બસો ને તોતેર હેક્ટર જ- ખેતીલાયક જમીન છે, જેમાંથી બસો ને ચાલીસ હેક્ટરમાં ડાંગર પાક ખેડૂતો કરી રહ્યા છે અને અંદાજિત પંચોતેરથી એંસી ખેડૂતો, જે ખાતેદાર ખેડૂતોની મેં વાત કરું છું, ખાતેદાર ખેડૂતો છે અને એ તમામ ખેડૂતોને તેત્રીસ ટકાથી ઉપર નુકસાન થયેલ જણાઈ આવે છે.